દોડા કાઢે વહેલા વહેલા.
ધોવા માટે પલાળવાનું પાવડરમાં.
એટલા કવર ધોવાનું છે આજે?
કવરનું ગોદડું બે ધોવાનું.
બે ધોવાનું છે. હા, ગોદડો ધોવાનું કામ લેવાનું છે કું તમારે? હા, વારે વારે હા, સારું કહેવાય. આ હોય દોરો લઈને શું કરે? આ બોરો બનાવે છે હુસલ ભરવા? હા, તે બનાવી દો, ચાર પાંચ બોરા બનાવી દો અને પછી બપોર પછી મોકલો હરીને હુસલ ભરવા માટે, ગાય માટે. બરાબર? હું કીધું? ઓય, मैं जा रहा हूँ कारखाने पे, सुनाई देता है? नहीं देता है તો તું બેરી બની જઈશ. હા, લેન્ડ સુરેખા, હું જવું કારખાના તૈયાર થઈ ગયો છું, બરાબર? ફર્સ્ટ ક્લાસ સાંભળ્યો? આ હું હોય ને દોરો લઈને ફાયદો છો? હોય દોરો લઈને હું લઈને શું કે હું વધે જતા વહેલા વહેલા હું વધો બેઠી બેઠી વહેલી વહેલી બતાવજી બનાવે છે. અરે વાહ, બાજરીના રોટલા.
કેરીનું ચટણી.
શું બનાવે છે?
કેરીની ચટણી.
કેરી અને લસણ.
હમ આજે ઓદરો આયો તો ને એને કેરીઓ પાડી હતી.
અચ્છા, એવું?
હમ.
બરાબર.
એટલે કેરીની ચટણી બનાવશું, બાજરીના રોટલા બનાવશું.
પછી આ લસણ રહ્યું ને કેરી. ઓહો, અરે.
આ લહણ.
હા, મસ્ત ચટણી બનાવી દે, સરસ મજાની હો.